નમસ્કાર, હું ચિરાગ. આજકાલ અન્ય મુદ્દાઓની જેમ અતિ ગંભીર ગણાવી શકાય તેવો દેશદ્રોહનો મુદ્દો પણ ચર્ચામાં આવ્યો છે. રાજ્યસભા ગૃહમાં પણ આ મુદ્દો ઉઠ્યો અને વાત પહોંચી કાયદામાં સમીક્ષા સુધી. આખરે કઈ જગ્યાએ ઉણપ છે, સમજણમાં ખામી છે કે પછી ખોટું અર્થઘટન થઈ રહ્યું છે? આજ વિષય પર જોઈશું અમારી વિશેષ રજૂઆત, દેશદ્રોહ કે વ્યાખ્યા દ્રોહ. તો કલમ એકસો ચોવીસ એમાં સંશોધન જરૂરી છે. પ્રસ્તાવને મંજૂરી મળી ગઈ છે, પરંતુ કઈ દિશાનું હોઈ શકે છે અને શા માટે જરૂર પડી આ સંશોધનની, વધુ વાત કરવા આપણી સાથે જોડાશે ધારાશાસ્ત્રીઓ બી એમ માંગુકિયા આપણી સાથે છે અને સાથે છે કૃષ્ણકાંતભાઈ વખારિયા. આપ બંનેનું સ્વાગત GSTV પર. કૃષ્ણકાંતભાઈ, સૌથી પહેલા આપને પૂછીશ કે સંશોધનની જરૂર આખરે શા માટે ઊભી થઈ?
સંશોધનની જરૂર તો એટલા માટે છે કે કાયદાનો ભાજપની સરકાર આવ્યા પછી ભારોભાર દુરુપયોગ થઈ રહ્યો છે અને એટલા માટે થઈને કાયદાના સંશોધનની માગણી થઈ રહી છે. બ્રિટિશ સરકારના વખતમાં, બ્રિટિશ શાસનના વખતમાં મહાત્માજી સામે અને તિલક સામે, લોકમાન્ય તિલક સામે આ કાયદા હેઠળ, આ સેક્શન હેઠળ ગુનાઓ નોંધાયેલા અને બંનેને સજાઓ પણ થયેલી.
જી જી
પણ ત્યાર પછી ઓગણીસો બાસઠમાં આપણે આઝાદી આવ્યા પછી ઓગણીસો બાસઠમાં એકાદ કિસ્સો બન્યો પટનાની હાઈકોર્ટમાં, બિહારની બિહારની સરકારમાં. પણ ત્યાર પછી કોઈ સરકારે આનો અમલ કર્યો, આનો આ એકસો ચોવીસ એની લગાડીનો કોઈ અમલ કર્યો નથી. દાખલા તરીકે એમરજન્સીનો અમલ કાયદો આવ્યો, એમરજન્સી
એટલે કેસો વધ્યા એટલા માટે સંશોધન જરૂર પડી છે? દેશદ્રોહના કેસો વધ્યા.
એમરજન્સી દાખલા તરીકે એમરજન્સી આવી ત્યારે જયપ્રકાશ નારાયણે લશ્કરને સરકારની કોઈ પણ વાત નહીં માનવા માટે અપીલ કરેલી, તો પણ એ વખતે પણ ઇન્દિરા ગાંધીએ જયપ્રકાશજીની સામે એકસો ચોવીસ એ કલમ લગાડી નહોતી.
હા જી
પણ આ જે નવી નવાઈનો અમલ જે થઈ રહ્યો છે એ માત્ર નરેન્દ્ર મોદી પ્રાઇમ મિનિસ્ટર થયા પછી આપણને ગુજરાતમાં પણ જોવા મળે છે અને આપણને દિલ્હીમાં પણ જોવા મળે છે. એટલે એનો જે દુરુપયોગ થઈ રહ્યો છે એ દુરુપયોગને કારણે આની સજા જે છે, સજામાં જે ટ્રાન્સપોર્ટેશન ફોર લાઈફ, જન્મટીપની સજા છે, એને કારણે જે જામીન નથી મળતા, એટલા માટે સંશોધન ખાસ જરૂરી છે.
જી
અને સજા ઓછા, આના અંગે સજામાં જો ઓછી જોગવાઈની થાય તો તાત્કાલિક જામીન મળી જાય. કારણ કે આ તો એવું થાય છે કે લોકો જામીનમાં જેલમાં રહેવાના અને જામીન નહીં મળવાના.
ના, પણ સંશોધન એટલા માટે જરૂરી છે કે પછી દુરુપયોગ થઈ રહ્યું છે. માંગુકિયા સાહેબ, શું કહેશો કે સંશોધન જરૂરી છે કે પછી ચોક્કસ જે વ્યાખ્યાયિત જે આખો મુદ્દો છે, દેશદ્રોહ કોને ગણવો, એની સમજણ જરૂરી છે?
જો, સેડિશન અને ફ્રીડમ ઓફ સ્પીચ એ બંને વચ્ચેની એક બહુ માઇનોર થીન લાઇન છે.
હા
અને દુનિયાભરના દેશોમાં, ઇંગ્લેન્ડ હોય, ઓસ્ટ્રેલિયા હોય, ન્યૂઝીલેન્ડ હોય કે અમેરિકા હોય, દરેક જગ્યાએ આ કાયદાને ફ્રીડમ ઓફ સ્પીચની વિરુદ્ધનું જોગવાઈ છે અને બંધારણની જોગવાઈ પ્રમાણે ટકી શકતા નથી એવા વ્યૂ લેવામાં આવ્યા છે.
જી.
અઢારસો ને સત્તાવનમાં જ્યારે ઇન્ડિયન પિનલ કોડ ઘડવાનો લોર્ડ મેક્યુલે સાથેની એની ટીમમાં જ્યારે તૈયાર કર્યો ત્યારે અને ઓગણીસો અઢારસો ને સાઠમાં આઈપીસી પસાર થયો ત્યારે સેડિશનની સેક્શન નહોતી. આ સેક્શન પાછળથી એડ કરવામાં આવી છે અઢારસો ને સિત્તેરમાં. અને ઇંગ્લેન્ડે પણ આ કાયદો ઘડેલો અને ઇંગ્લેન્ડે આ કાયદો છ વર્ષ પહેલા રદ કરી દીધો છે. એટલા માટે રદ કર્યો છે કે સેડિશનનો ચાર્જ અને ફ્રીડમ ઓફ સ્પીચ, તમારી સ્પીચ છે એ ગમે તેટલી તીખી અને તેજાબી હોય પણ એ તમારા ભાષણનો કોઈ અમલ ન થાય અને કોઈની સામે કોઈ પગલાં ન લેવાય.
જી
એ દ્વારા હું કોઈ એમ કહું કે તમે ફલાણા ભાઈને મારી નાખો, એ મારી એમની સલાહ છે, પણ મારી સલાહ માનવી કે ન માનવી એ જે વ્યક્તિને હું સલાહ આપું છું એની પર આધાર છે. એ મારી સલાહ ન માને તો કોઈ ગુનો નથી બનતો, પણ જો એ સલાહ માને તો એ કોન્સ્પિરસીમાં કન્વર્ટ થઈ જાય.
ના, પણ સુપ્રીમ કોર્ટે આપેલા ચુકાદાને પણ ટિપ્પણીઓ, એની પર ટિપ્પણી થતી હોય.
કેદારનાથનું જે જજમેન્ટ છે, એકસો ચોવીસ કનું જે અર્થઘટન થયું સિક્સટી ટુમાં સુપ્રીમ કોર્ટનો જે કોન્સ્ટિટ્યુશન બેન્ચનું જજમેન્ટ છે એને પણ રીકન્સિડર કરવું જોઈએ એવું કપિલ સિબ્બલ સાહેબે હાર્દિકના કેસના લાસ્ટ હિયરિંગમાં કીધું છે.
જી
એના પેરેગ્રાફ સત્તરથી બાવીસ અને પેરેગ્રાફ ચોવીસમાં ઇનકન્સિસ્ટન્સી છે. જે સુપ્રીમ કોર્ટે કોન્સ્ટિટ્યુશન બેન્ચે પેરા સત્તરથી બાવીસમાં એવું કીધું છે કે આ સેક્શન ચાલી શકે નહીં, બંધારણની જોગવાઈ આર્ટિકલ નાઇન્ટીનની જોગવાઈ પ્રમાણે આ કાયદો ઓન ઇન એટલે કોન્સ્ટિટ્યુશનની વિરુદ્ધનો છે.
જી
અને છેલ્લા પેરેગ્રાફમાં સુપ્રીમ કોર્ટે એમ લખ્યું કે જો આના આધારે ઇન્સાઇટમેન્ટ થાય તો એ ગુનો નોંધી શકાય. હવે ઇન્સાઇટમેન્ટ થવું અને ભાષણ, ફ્રી ફ્રીડમ ઓફ સ્પીચ, એ બંને વચ્ચેનો જે ભેદરેખા હોવી જોઈએ સુપ્રીમ કોર્ટે નથી આપી, અથવા તો જે આપેલી તે એ ચોવીસમાં પેરેગ્રાફમાં કાઢી નાખી છે.
સ્પીચ, બિલકુલ.
એટલે કેદારનાથનું જજમેન્ટ છે સુપ્રીમ કોર્ટનું, એ કોઈ પણ વખતે નામદાર સુપ્રીમ કોર્ટે લાર્જર બેન્ચે એને રીકન્સિડર કરવું પડશે. અને હાર્દિકના કેસમાં જે જાહેરાતો થઈ, એટલે જે સમાચારો આવ્યા છે એમાં એમ છે કે હાર્દિકનો કેસ આખો ખોટી જગ્યાએ જઈ રહ્યો છે.
ઓકે જી ઓકે કૃષ્ણકાંતભાઈ, ખાસ એ પૂછવાનું કે જે રીતે માંગુકિયા સાહેબે વાત કરી કે ક્યાંક ને ક્યાંક એવું લાગે કે બંધારણીય જે અધિકાર આપના આપવામાં આવ્યો છે એ અને કાયદાકીય છૂટ, આ બે વચ્ચે ક્યાંક ને ક્યાંક એવી ખાઈ છે કે જે પૂરવી લગભગ અશક્ય છે આ પ્રકારના કાયદા દ્વારા.
ને અશક્ય તો નથી, પણ સરખું ઇન્ટરપ્રિટેશન કરવામાં આવે તો ખાઈ ચોક્કસ પૂરી શકાય.
હા જી.
અને એટલે મારા વિદ્વાન મિત્રે મંગુકિયાએ જે કહ્યું છે કે કેદારનાથનો કેસ રીકન્સિડર કરવાની જરૂર છે, એ વાત એમની સાવ સાચી છે.
જી જી.
કારણ કે freedom of speech article nineteen નીચે જે હકીકતે મૂળભૂત અધિકાર છે, એ મૂળભૂત અધિકારને તમે કોઈ પણ રીતે બાંધી ન બાંધી ન શકો.
બિલકુલ ડામી ન શકો. બિલકુલ બિલકુલ. ના, તો તો આપણે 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 એ પણ વાત કરીશું કે અફઝલ ગુરુ અને યાકુબ મેમણના જે સમર્થકો દેશનો એક ચોકો આખો રચાયો છે, એમને ડામવા કેવી રીતે, આ વિશે વાત કરીશું, પણ તે પહેલા સમય થઈ ગયો છે એક બ્રેકનો.
અને
વિરામ પછી સ્વાગત છે. ચર્ચા થઈ રહી છે કે દેશદ્રોહની જે કલમ એકસો ચોવીસ એ છે એમાં સંશોધન કયા પ્રકારનું જરૂરી છે અને ખાસ તો જો એમાં સંશોધન થાય તો પછી વાણીની આઝાદીનું શું? કૃષ્ણકાંતભાઈ, જે રીતે બ્રેક પહેલા વાત કરી કે અનેક એવો એવા ચોકા રચાયા છે જે દેશ વિરોધી તત્વોને હવે આપણે ડામવા કેવી રીતે, જે આતંકવાદને પણ સમર્થન કરે છે, આતંકવાદીઓનું પણ સમર્થન કરે છે, શું એની પર દેશદ્રોહ ન લગાવી શકાય?
હવે ફ્રીડમ ઓફ સ્પીચની જો વ્યાખ્યા કરીએ તો એ વ્યાખ્યા એટલી બધી વિશાળ છે કે એની અંદર આતંકવાદની વાત કરવાની પણ એક સામાન્ય રીતે પરવાનગી મળતી હોય છે.
હા જી.
પછી ભલે એમાં ભાઈ જે મંગુકિયાએ કહ્યું ને કે જેને ઉદ્દેશીને કહેવામાં આવે છે એ લોકો એનો કેટલો અમલ કરે એ જુદી વસ્તુ છે, પણ ફ્રીડમ ઓફ સ્પીચને જો તમે ફંડામેન્ટલ રાઇટ ગણતા હો તો એના ઉપર કેટલા રેસ્ટ્રિક્શન્સ મૂકી શકાય એ વસ્તુ પણ આપણે સમજી લેવી પડે.
જી બિલકુલ.
અને એના પર રેસ્ટ્રિક્શન્સ મૂકવા પડે તો પાર્લામેન્ટે એના અંગે ખાસ કાયદો કરવો પડે, અને ખાસ કાયદો કરી અને આ પ્રકારની આ પ્રકારના રેસ્ટ્રિક્શન્સ મૂકવા હોય તો મૂકી શકાય, પણ એવો કોઈ કાયદો પાર્લામેન્ટે કર્યો નથી.
જી. પણ તો વ્યાખ્યાયિત કેવી રીતે કરી શકાય કે આ આ જે વાત થઈ રહી છે મંગુકિયા સાહેબ એ દેશ વિરોધી છે, દેશની છબીને નુકસાનકારક છે?
જો, ફ્રીડમ ઓફ સ્પીચ અને રાજદ્રોહની જે વાત આવે છે એ દુનિયાભરમાં ચર્ચાનો વિષય છે અને યુનાઇટેડ સ્ટેટે એનું ફર્સ્ટ એમેન્ડમેન્ટ છે એના આધારે વ્યાખ્યા કરી છે કે ફ્રીડમ ઓફ સ્પીચમાં તમારી જ્યાં સુધી એનું કોન્ક્રીટ એક્શન થઈને દેશ સામે યુદ્ધ ન ચડો ત્યાં સુધી એને સેડિશનનો ગુનો લાગુ જ ન પડે.
જી
સેડિશનનો જે કોમન લો નીચેનો જે ઓફેન્સ હતો ઇંગ્લેન્ડમાં, એમણે તો રદ કરી દીધો. ઓસ્ટ્રેલિયાએ પોતાનો આખાના આખા કાયદા બદલી નાખ્યા. યુરોપિયન કન્ટ્રીઝ પણ પોતાના કાયદા મોટા ભાગે બદલી નાખ્યા છે. ત્યાં સેડિશન નામના કોઈ ગુના જ નથી.
જી.
સવાલ એટલો છે કે ભારતમાં ઓગણીસો ને આઠ, ઓગણીસો બાવીસ ને ઓગણીસો ચુમ્માલીસ ત્રણ વખત ફ્રીડમ ફાઇટર સામેના, મહાત્મા ગાંધીજી હોય કે બાલ ગંગાધર તિલક હોય કે બીજા કોઈ હોય, એમની સામેના જ્યારે ગુના હતા ત્યારે આનો જે સેડિશનનો જે ઉદ્દેશ હતો કે જે તે વખતે જે કોલોનિયલ ગવર્મેન્ટ હતી, રાજાશાહી હતી, રાજાની વિરુદ્ધની કોઈ વાત કરે તો કોઈ સાંભળી લે નહીં, એના માટે આ દેશ રાજદ્રોહનો કાયદો લેવામાં આવ્યો હતો.
બિલકુલ. જી
હવે તમારી લોકશાહી છે ને લોકશાહીમાં ફ્રી ક્રિટિસિઝમ, એવન તમે કોર્ટોનું પણ ક્રિટિસાઇઝ કરી શકો છો, જજમેન્ટને ક્રિટિસાઇઝ કરી શકાય, જજને નહીં.
જી.
કોઈ પણ કોર્ટનું જજમેન્ટ, ધારો કે હું તમને કહું છું કેદારનાથનું કોન્સ્ટિટ્યુશન બેન્ચનું જજમેન્ટ છે જે હાઈએસ્ટ જજમેન્ટ છે, પણ આજે આજના જમાનામાં એ જજમેન્ટ અપ્રસ્તુત થઈ ગયું છે.
જી.
જજોની ટીકા ન થાય, પાંચ ઓનરેબલ જજેસને આ ખોટું કર્યું છે એવાથી કોઈ ટીકા ન થઈ શકાય, એ બંધારણમાં પ્રોહિબિટેડ છે.
જી.
એટલે આજે જે કંઈ વ્યવસ્થા તંત્ર આ કાયદાનો દુરુપયોગ કરી રહ્યું છે એના અનુસંધાને આ સેડિશનનો કાયદો કાઢી નાખવાની એટલા માટે જરૂર છે કે બીજા તમામ પ્રકારના આવા કૃત્યો સામેના ઓફેન્સ રજીસ્ટર થઈને એમને પનિશમેન્ટ કરી શકાય.
ઓકે, તમારી વાત પર ચોક્કસ એવું થાય.
તમે મને એક પૂછતા હતા હમણાં કે આ જે આતંકવાદીઓ છે અથવા તો દેશના હિતની વિરુદ્ધ વાત કરનાર માણસો છે એમને કેવી રીતે કંટ્રોલ કરશો?
હા હા જી
હવે આતંકવાદ દેશ વિરુદ્ધની વાત છે, એ એ પર્ટિક્યુલર માણસનું કન્સેપ્શન હોય છે. તમે નાથુરામ ગોડસેને ભગવાન તરીકે પૂજવાની વાત કરી રહ્યા છો ત્યારે તમને દેશદ્રોહ નથી દેખાતો, રાજદ્રોહ નથી દેખાતો?
બિલકુલ.
મહાત્મા ગાંધીજીના હત્યારાઓને તમે ગ્લોરીફાઈ કરવાની કોશિશ કરી રહ્યા છો ત્યારે તમને રાજદ્રોહ નહીં દેખાયો? અને ફક્ત ને ફક્ત એક બાવીસ વર્ષનો છોકરો એમ કે મારા મારા સમાજ માટે આરક્ષણ જોઈએ છે અને એમાં એમ કહે કે તમે એક જગ્યાએ તોફાન કરો તો એમાં રાજદ્રોહ ક્યાં આવ્યો? સરકાર સામેની કોઈ લડાઈ જ નથી.
ઓકે, ના તો તમાર તમારી વાતો પરથી ચોક્કસ એવું થાય.
ધારો કે એને કઈ ગુનો કર્યો હોય તો ઇન્સાઇટમેન્ટ કર્યું.
કૃષ્ણકાંતભાઈ, ખાસ પૂછવાનું એ કરે કે જેમ તમે શરૂઆતમાં પણ વાત કરી કે જે સરકાર છે હાલમાં એના દ્વારા આ વધારે પડતો ઉપયોગ થઈ રહ્યો છે, ક્યાંક ને ક્યાંક રાજકીય વિરોધીને ડામવા માટે અથવા તો વિરોધનો અવાજ ઊભો જ ના થાય એને ડામવા માટે આનો દુરુપયોગ થઈ ગયો છે.
આ ચોક્કસ ચોક્કસ એમ જ બની રહ્યું છે, કારણ કે જે રીતે હાર્દિકની સામે અને કનૈયાની સામે જે આનો ઉપયોગ થયો અને બીજા જે વિદ્યાર્થીઓ જે છે જેએનયુ એમાં એની સામે પણ ઉપયોગ થઈ રહ્યો છે, એ સ્પષ્ટ બતાવે છે.
જી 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 ના, પણ દુરુપયોગ થતો રોકવાની વાત કેમ નથી કોઈ કરતું? માર્ક સંશોધનની વાત કેમ કરે છે કે દુરુપયોગ થાય જ નહીં?
ને સંશોધન એટલા માટે વાત કરે છે
હા હા,
સંશોધન ન કરે તો દુરુપયોગ અટકે નહીં.
અને સંશોધન એટલા માટે જરૂરી છે,
સંશોધન કરવાની એટલા માટે જરૂર છે કે કાયદો જ ખોટો છે. કાયદાનો જે અમલ કરનાર છે એ તો જે તે અધિકારી કે જે તે રાજ્ય સરકાર હોય.
બિલકુલ.
રાજ્ય સરકાર જ્યારે કાયદા
સંશોધન તો એટલા માટે જરૂરી છે કે ફ્રીડમ ઓફ સ્પીચની સાથે તમારે એને સુસંગત કરવાની વાત છે, એટલા માટે સંશોધનની જરૂરી છે.
સંશોધન ધારો કે બેન્ચ પર જાય તો કેવી કયા પ્રકારની જે જે કોલમ્સ છે અથવા જે એક ક્લોઝિસ રાખવા પડશે?
સેક્શન એકસો ને ચોવીસ ક એટલા માટે જરૂર નથી કે એકસો એકવીસ, એકસો ત્રેપન, એકસો ત્રેપન, એકસો ત્રેપન એ, એકસો ત્રેપન બી આ જ કાયદાઓ જે છે એ કોઈ પણ પ્રકારની આવી પ્રવૃત્તિને ડામવા માટેના પૂરતા છે.
જી જી
એના માથે આગળ કશું જ કરવાની જરૂર નથી. ધારો કે તમે ટાડા એક્ટ રજૂ કાઢી નાખ્યો તો તમે નેશનલ એક્ટ લઈ આવ્યા ને,
જી
તમે એના જગ્યાએ બીજો કાયદો લઈ આવ્યા છો. જેટલો મિસયુઝ થતા હતા, ધારો કે તમે અત્યારે ગુસ્કો કેમ ન સરકારે કેન્દ્ર સરકારે મંજૂર ન કર્યો? જે મુખ્યમંત્રી જે કાયદો પસાર કર્યા હતા એ પોતે વડાપ્રધાન થયા અને પોતાને ભાન થઈ ગયું કે મેં કર્યું તો એ ખોટું થઈ ગયું. તમે બંધારણની જોગવાઈની વિરુદ્ધ જઈ રહ્યા છો એટલે તમારે એડમિટ કર્યા વગર છૂટકો નથી. જો તમે એનું ટોલરન્સ જતું રહે તો કોઈ દેશ તમારી સાથે કોઈ કાર્ય નહીં કરે.
આપણે વાત કરીશું કે જે રીતે દેશમાં જ એક અલગ ચોકો, જેમ પહેલાં પણ કહ્યું કે દેશ વિરોધી, દેશમાં જ રહીને દેશની વિરોધી વાતો કરવી, આને શું ડામી શકાય ખરું? અને જો આને કાયદાકીય રીતે ડામવું હોય તો સંશોધન કેવી રીતનું જરૂરી છે કે જેથી કરીને આવા તત્વોને ઉગતા પહેલા ડામી શકાય? આ વિશે વાત કરીશું, પણ તે પહેલા સમય છે વધુ એક બ્રેકનો. વિરામ પછી આપનું સ્વાગત છે. ચર્ચા કરી રહ્યા છે દેશદ્રોહની જે કલમ છે એમાં શું ખરેખર વ્યાખ્યાનો દ્રોહ છે? આપણે બ્રેક પહેલા જેમ વાત કરી કૃષ્ણકાંતભાઈ કે આખરે દેશ વિરોધી આ કોઈ પણ વ્યક્તિ વાત કરી રહ્યું છે એ સાબિત થાય કેવી રીતે? એ સરકાર સાબિત કરે છે એની રીતે કે પછી ખરેખર કાયદામાં જોગવાઈ છે?
ને પ્રેક્ટિકલી તો સાબિત કરવું મુશ્કેલ છે.
હા
ગાંધીજીએ તો પોતે કબૂલ કરેલું કે ભાઈ આ મારો લેખ જે છે એનો અર્થ એ જ થાય તો હું દેશદ્રોહ કરવા માગું, હું એમ કે સરકારની સામે બળવો કરવા માગું છું.
જી બિલકુલ.
એમ લોકમાન્ય તિલકે પણ કહેલું. અને એ આખી એક વસ્તુ જુદી છે. પણ અત્યારે તો સરકારને જવાબદારી સરકાર સરકાર ઉપર જ આવે અને સરકારે આ જવાબદારી ડિસ્ચાર્જ કરી શકે એવું હું માનતો નથી કોઈ પણ સંજોગોમાં.
જી જી બિલકુલ. મંગુ કે સાહેબ, રાજદ્રોહ અને દેશદ્રોહ આ બંને વચ્ચે પણ ક્યાંક ને ક્યાંક મતભેદો ચોક્કસ, કોઈ ગેરસમજો અનેક પ્રવર્તે છે, એ કયા પ્રકારની છે?
જો રાજદ્રોહ છે એ section one twenty four A નીચેનો ઓફેન્સ છે, દેશદ્રોહ છે એ સેક્શન વન ટ્વેન્ટી વન અને વન ટ્વેન્ટી વન એ નીચેનો ઓફેન્સ છે.
જી
આઈપીસીની કલમ એકસો એકવીસ પ્રમાણે તમે દેશ સામે કોઈ યુદ્ધ છેડો, જે વોર કહેવાય, waging a war, that is દેશદ્રોહ.
જી
જ્યારે તમે સરકારની સામે ક્રિમિનલ ફોર્સ કરીને વિધિન કોઈ સરકાર ઉથલાવવાનો પ્રયત્ન કરો તો એને ટ્રેઝન અથવા તો સેડિશન.
જી
સેડિશન એ ટ્રેઝનનું લોઅર પોર્શન છે, લોઅર વર્ઝન છે. હવે ઘણા બધા લોકોને, સામાન્ય લોકોના મનમાં આ જે કાયદાકીય પરિભાષાનો જે ડિફરન્સ છે સમજાતો નથી. એ તો એ દેશદ્રોહ ને રાજદ્રોહને બે વસ્તુ એક જ સમજે છે, અથવા તો દેશદ્રોહ અને રાજદ્રોહને એકબીજાની સાથે ભેળવી દેશે.
જી
રાજદ્રોહ અને દેશદ્રોહ કહી નાખે, દેશદ્રોહને રાજદ્રોહ કહી નાખે.
બિલકુલ.
દેશ સામે યુદ્ધ કરો, હથિયાર સાથેનું યુદ્ધ કરો, એને દેશદ્રોહ કહેવાય. સરકાર સામે તમે બળ વાપરીને સરકાર ઉથલાવવાનો પ્રયત્ન કરો તો એને રાજદ્રોહ કહેવાય. આ બંને વચ્ચેનો ડિફરન્સ છે અને બંનેની ડેફિનેશન પણ એમાં આપવા આપવામાં આવી છે.
ઓકે ઓકે કૃષ્ણકાંતભાઈ, ખાસ હવે એ પૂછી લઈએ કે દેશદ્રોહની કલમમાં જે સંશોધન નો પ્રસ્તાવ મંજૂર થયો છે, આપનામાંથી એવા કયા કયા ક્લોઝિસ એમાં હોવા જોઈએ કે જેથી કરીને એની વ્યાખ્યા સામે દ્રોહ ના થઈ શકે?
પહેલી વાત તો એ છે કે દેશદ્રોહ અને ફ્રીડમ ઓફ સ્પીચ એ બંનેને સુસંગત કરતા કાયદામાં સુધારા કરવા જોઈએ, નંબર એક.
હમ જી બિલકુલ. જી
નંબર બે, જે ટ્રાન્સપોર્ટેશન ફોર લાઈફની જે સજા છે એ સજા કાઢી નાખવી જોઈએ અને એને બદલે બહુ સામાન્ય સજા દાખલ રજૂ સામાન્ય સભા દાખલ કરવી જોઈએ.
જી
આ બંને સુધારા બહુ તાત્કાલિક જરૂરી છે.
મંગુરકર સાહેબ, ખાસ દિલ્હી હાઈકોર્ટે હમણાં કનૈયાના કેસમાં એક અરજદારની અરજી પર કહ્યું કે દેશની છબીને નુકસાન પહોંચ્યું છે એની ચિંતા તમે ના કરતા. આ આ આ વાક્ય કહીને પણ અરજી રદબાતલ કરવામાં આવી. તો લાગે છે કે ખોટે ખોટી દેશની છબીને નુકસાન થાય છે, અસ્મિતા ખરડાય છે, આ બધા શબ્દો પ્રયોગ કરીને ક્યાંક ને ક્યાંક ફિટ કરવાની જ વાત છે.
નહીં, અત્યારે લોકોને એક પબ્લિસિટી માઇન્ડેડ લોકો થઈ ગયા છે અને કંઈક ને કંઈક એવું કંઈક ગતકડું ઊભું કરે કે જેથી મીડિયામાં પોતાનું ધ્યાન આકર્ષિત થાય અને પોતે કોઈક મોટો માણસ કંઈક સાજું કરે છે, એવા પ્રયત્ન ઘણા બધા થાય છે.
જી જી જી
કોર્ટોનો એમનો દુરુપયોગ પણ થઈ રહ્યો છે. પણ
આપના માટે શું જરૂરી છે હવે કે આવું દુરુપયોગ ન થઈ શકે?
જો ખૂન ન કરવું જોઈએ, કોઈ ગુનો ન કરવો જોઈએ એ આઈડલ સિચ્યુએશન છે, આઈડિયલ છે, બરોબર?
બિલકુલ. જી
એને રામરાજ્ય કહેવાય. પણ રામરાજ્યમાં પણ સીતા ઉપર દોષ નાખીને એને જંગલમાં જવું પડ્યું હતું. એટલે જે વસ્તુ સામાન્ય રીતે ન થવી જોઈએ, થાય તો એને રોકવા માટેના પ્રમાણિત સજા થવી જોઈએ. આ એક સોસાયટીનો પ્રસ્થાપિત સિદ્ધાંત છે. એમાં કોઈ પણ રાજ્ય વ્યવસ્થા હોય, રાજાશાહી હોય, લોકશાહી હોય, ડિક્ટેટરશીપ હોય, પણ સામાન્ય પરિસ્થિતિઓ કે શિરસ્ત એવો છે કે લોકો શાંતિથી રહે, દરેક જગ્યાએ પોતાને સરખા હક મળે અને કોઈક બીજાના કોઈમાં માથાકૂટ ન કરે.
બિલકુલ.
આ સંસ્થા, આ વ્યવસ્થા તંત્ર ઊભું કરવા માટે જ રાજતંત્રની જરૂર છે. સવાલ રહ્યો આજના સંજોગોમાં, જ્યારે ભારત દુનિયાનો સૌથી મોટો લોકશાહી દેશ હોય અને રિટન કોન્સ્ટિટ્યુશન, લેખિત કોન્સ્ટિટ્યુશન તમારું બંધારણ હોય અને એ બંધારણની જોગવાઈ પ્રમાણે તમારો કોલોનિયલ લો જે છે એને તમે એડોપ્ટ કર્યો છે.
જી
કારણ કે બંધારણની જ્યારે અમલ કરવામાં આવ્યો છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસના રોજ, ત્યારે એક દિવસ કે એક રાતમાં જે જૂના કાયદાઓ હતા એને બદલી શકાય તેવી સ્થિતિ જ નહોતી.
બિલકુલ.
પણ એના માટે આર્ટિકલ થર્ટીનમાં જોગવાઈ છે કે બંધારણની જોગવાઈ વિરુદ્ધના કોઈ પણ કાયદા હોય અને એને એડોપ્ટ કર્યા હોય તો પણ એ કાયદા વોઇડ છે. કલમ
જી
આર્ટિકલ થર્ટીન એ પણ પ્રોહિબિટ કરે છે કે બંધારણની જોગવાઈ વિરુદ્ધનો કોઈ પણ કાયદો કોઈ સરકાર કરી શકતી નથી, પાર્લામેન્ટ પણ નથી ઘડી શકતી કે કોઈ પણ રાજ્ય વિધાનસભા પણ નથી ઘડી શકતી.
નથી. ઓકે. જી, ટૂંકમાં એમ કહી શકાય કે એકસો ચોવીસ એમાં સંશોધન જરૂરી છે તાત્કાલિક ધોરણે, પરંતુ એટલે દેશની છબીને નુકસાન પણ ન થાય અને વાણીની આઝાદી પણ ના છીનવાય, આ બંને આ બંને વસ્તુને ધ્યાન રાખવી પડશે.
પણ દેશની છબી
મંગુકિયા સાહેબ આપનો અને જી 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 ઓકે ઓકે મંગુકિયા સાહેબ આપનો અને કૃષ્ણકાંતભાઈ આપનો આભાર ચર્ચા બદલ.
એ પર્સનલ એ પર્સનલ પરસેપ્શન છે.
અમારી વિશેષ રજૂઆતમાં આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો GSTV. નમસ્કાર.